હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો પાઠ 2 આકાશઃ પતતિ. પાઠ 2ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ 6 વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો પાઠ 2 આકાશઃ પતતિ. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, આપેલા વાક્યોનું મોટેથી વાંચન કરો. અહીં આપેલા વાક્યોને તમારે વાંચન કરવાનું છે. 1. એકમ વનમ અસ્તિ. 2. શશકઃ ભીતઃ ભવતિ. 3. વાનર ભ્રાતઃ ધાવતુ આકાશઃ પતતિ. 4. શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. 5. સિંહ વદતિ કુત્ર પતતિ આકાશઃ. આવી રીતે તમારે વાક્યો વાંચવાના છે. પ્રશ્ન નંબર 2, આપેલા વિકલ્પોમાંથી ગુજરાતી શબ્દનો સંસ્કૃત શબ્દ શોધીને તેની સામે ખરાની નિશાની કરો. અહીં આપેલા ગુજરાતી શબ્દોના સંસ્કૃત શબ્દ કયા થશે તે લખવાનું છે. 1. સસલું તો શશકઃ. 2. પાંદડું તો પર્ણમ થશે. 3. બોલે છે તો વદતી. 4. ડરેલો તો ભીતઃ. 5. જંગલ તો વનમ થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, આપેલા શબ્દોનું મોટેથી વાંચન કરો. સિંહ, પાતાલઃ, ગાયતી, પઠતી, શયનમ, શુકઃ, અત્ર, રાષ્ટ્ર, કુત્ર, પર્ણઃ, પતતિ, ધાવતી, આગચ્છતિ, વાનરઃ. આવી રીતે તમારે આપેલા શબ્દોનું વાંચન કરવાનું છે. પ્રશ્ન નંબર 4, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. એકમ ખાલી જગ્યા અસ્તિ તો એકમ વનમ અસ્તિ. 2. શશકઃ શયનમ કરોતિ. 3. શશકઃ ભીતઃ ભવતિ. 4. શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. 5. શશકઃ પલાયનમ કરોતિ. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, આપેલા ચિત્રોની નીચે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ શોધીને લખવાના છે. અહીંયા કૌંસમાં શબ્દ આપેલા છે તેમાંથી યોગ્ય ચિત્ર નીચે યોગ્ય શબ્દ લખવાનો છે. સસલું તો શશકઃ, પાંદડું તો પર્ણમ, વાંદરો તો વાનરઃ, સિંહ, સિંહ, શૃગાલઃ. આવી રીતે તમે લખશો. અહીં આપણા પાઠ 1ના સ્વાધ્યાય પોથીના, અહીં આપણા પાઠ 2ના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના સંસ્કૃત વિષયની તમામ સ્વાધ્યાય પોથીના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ થશે, જે તમે પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. આભાર દોસ્તો.